ધરમપુરના બરૂમાળ રોડ ઉપર ચા નાસ્તો કરી રસ્તો ક્રોસ કરી રહેલા સાયકલ સવાર 69 વર્ષીય ઈસમને મોટરસાયકલ ચાલકે અડફેટે લેતા મોત નીપજ્યું. ધરમપુર પોલીસ મથકે મોટરસાયકલ ચાલક સામે ફરિયાદ નોંધાઈ. ધરમપુર પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, શેરીમાળ ઝાડી ફળિયામાં રહેતા રામજીભાઈ ખાલપુભાઈ માહલા પોતાની સાયકલ લઈ જઈ રહ્યા હતા, જે દરમિયાન બિલપુડી ગામ પાસે ચા પાણી કરવા માટે સાયકલ રસ્તાની સાઈડે પાર્ક કરી રસ્તાની જમણી સાઈડે ચાની લારી ઉપર ચાલતા ગયા અને ચા નાસ્તો કરી પરત રસ્તાની ડાબી તરફ રસ્તો ક્રોસ કરી આવી રહ્યા હતા, જે દરમિયાન એક Honda Shine motorcycle number GJ 15 AG 2461નો ચાલક પૂરપાટ ઝડપે ગફલતભરી રીતે હંકારી લાવી સાયકલ સવાર રામજીભાઈ મહાલાને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટના બનતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ પરિવાર તેમજ 108ની ટીમને કરી હતી. 108 એમ્બ્યુલન્સ મારફતે ઈજાગ્રસ્ત રામજીભાઈ મહાલાને સારવાર હેઠળ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ધરમપુર પોલીસને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો લઈ પીએમ હેઠળ ખસેડી હોન્ડા શાઇન મોટરસાયકલના ચાલક રુદ્ર રણજીતભાઈ પટેલ, રહે સિંદુંબર નાયક ફળિયા સામે ધરમપુર પોલીસ મથકે મૃતકના પરિવારે ફરિયાદ દાખલ કરાવી છે.